અમરેલી જિલ્લા લોકસાહિત્ય સેતુ દ્વારા પદ્મશ્રી ભક્ત કવિ દુલાભાયા કાગની 122મી જન્મ જયંતિ નિમિત્તે કાગ વંદના કાર્યક્રમ યોજાયો.
વિદ્યાલયમાં કાગ બાપુનો જન્મદિવસ નિમિત્તે અમારી સ્કૂલમાં કાર્યક્રમ હતો. તેમાં દુઆ સાંભળીને અમને લોકોને ખૂબ બહુ જ મજા આવી.
અમરેલી જિલ્લા લોકસાહિત્ય સેતુ દ્વારા સરસ્વતી વિદ્યા મંદિર, જેસિંગપરા ખાતે લોકસાહિત્ય સેતુના સ્થાપક પ્રમુખ કવિશ્રી મહેન્દ્રભાઈ જોશીના અધ્યક્ષસ્થાને પદ્મશ્રી ભક્ત કવિ દુલાભાયા કાગની 122મી જન્મજયંતિ નિમિત્તે કાગ વંદનાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેનું દીપ પ્રાગટ્ય સંસ્થાના પ્રમુખ ઈતેશભાઈ મહેતાના હસ્તે કરવામાં આવ્યો. સરસ્વતી વિદ્યા મંદિરની બાળાઓએ સ્વાગત નૃત્ય રજૂ કર્યું. કવિ મહેન્દ્રભાઈ જોશી તેમજ લોક સાહિત્યકાર રમેશભાઈ જાદવ અને બાઉભાઈ ભૂટકે કવિ દુલાભાયા કાગની રચનાઓ રજૂ કરેલ હતી. સરસ્વતી વિદ્યા મંદિરના નિયામક પ્રવીણભાઈ કથિરિયાએ કાગબાપુની જાણીતી રચનાથી સૌને આવકાર્યા. કાર્યક્રમમાં પ્રતાપસિંહ રાઠોડ, કરણભાઈ વાજા, શાળાના સ્ટાફગણ તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આગવી શૈલીથી સંચાલન પ્રકાશભાઈ શુક્લાએ કરેલ અને આભાર વિધિ શાળાના આચાર્ય પૂજાબેન ડોબરિયાએ કરી.
બે મશાલું બાળતો વળી વાળતો જોતો છે, સંભાળતો જ વાળતો ઊભો મશાલી ક્યાં હશે? દરિયા તણો ક્યારો મેરો એનો કૂવો કહો કેવડો હશે? ઓલા કોસ હાકણહાર ખેડૂત કહો ક્યાં ઊભો હશે?
નમસ્કાર. આજનો કાર્યક્રમ કાગવંદના અને જયસિંહપરાના સરસ્વતી સ્કૂલમાં સરસ રીતે લોક સાહિત્ય સેતુના પ્રમુખ શ્રી હિતેશભાઈ મહેતા દ્વારા આયોજન કરવામાં આવ્યું, જેમાં અમને બોલાવ્યા. કાગ બાપુને શબ્દાંજલિ, શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ, અમને એમને વંદન કરી અને એમની કૃતિઓ બાળકો સાથે અમે શેર કરી, શિક્ષકો સાથે અને વિદ્વાનો સાથે. અમને ખૂબ આજનો આનંદ આવ્યો. આજે અમે કાગ બાપુને ફરી વખત એમના ચરણોમાં વંદન કરીએ છીએ.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.